નમસ્કાર આપ જોઈ રહ્યા છો આપની નજર આપની ખબર સામાજિક ન્યૂઝ અમદાવાદમાં બોમ્બ બ્લાસ્ટર ધમકીના એકવીસ ઈમેલ મામલે મહિલા આરોપી રેની જોશી ધરપકડ આરોપી રેની ચેન્નઈની રહેવાસી અને ડેલોઇટમાં સિનિયર કન્સલ્ટન્ટ રહી ચૂકી છે મળતી માહિતી મુજબ પૂર્વ પ્રેમી દિવિજ પ્રભાકર સામે બદલો લેવા માટે વિવિધ નામે ફેક ઈમેઇલ ફેક એકાઉન્ટ અને ડાર્ક વેબસાઇટનો ઉપયોગ કરીને ઈમેઈલ મેસેજો જુદા જુદા ફેક આઈડીથી ચલાવતી હતી અને નરેન્દ્ર મોદી સ્ટેડિયમ તેમજ બીજે મેડિકલ અને શહેરના અનેક સ્થળે મેલ કરાયા હતા કુલ અગિયાર રાજ્યોમાં મેલ કરાયા હતા દિલ્હીથી લઈ તામિલનાડુ સુધી પોલીસ ગતિવિધિમાં દોડતી કરી હતી સાયબર ક્રાઇમ બ્રાન્ચે ગુનો નોંધીને વધુ તપાસ શરૂ કરી આપની આસપાસ બનતી તમામ ઘટના નિહાળવા માટે સામાજિક ન્યૂઝ સબ્સ્ક્રાઇબ કરો બ્યુરો રિપોર્ટ પર્વતસિંહ રેશ ચૌહાણ स्टेडियम जो मेल करी थी कि नरेंद्र मोदी स्टेडियम को बम से उड़ा देंगे बचा सकते हैं तो बचा लो ऐसी उसने मेल की थी अगर लेडी का क्वालिफिकेशन देखें तो इसने चेन्नई से इंजीनियरिंग की है रोबोटिक्स की डिग्री है और अभी डिलइट कंपनी में सीनियर कंसल्टेंट है ऐसा करने के बजा के। इसका एक वन साइडेड इसको अफेयर था दिविज करके लड़का था और उसकी शादी अभी रिसेंटली हुई है जब उसने इसको शादी करने से मना कर दिया तो इना कारण या इनो फसावा माटे आ, पड़े इनो खबर उन्नीस इक्कीस बाईस मन आ घा बदा दोस्तों तो वर्चुअल नंबर मेलवी तो फेक व्हाट्सएप अकाउंट फेक इंस्टाग्राम और फेक फेसबुक अकाउंट पे બનાવતી હતી અને એના મારફતે આપણે દોસ્તોનો પણ મજાક અને બીજા તરીકે તન પણ કરતી હતી સ્કૂલ ગુજરાત કે અવા આનુએ અગિયાર સ્ટેટમાં મેલ કર્યા છે અને બધી એજન્સીસ બધી જ સ્ટેટ બીજી સ્ટેટનો એજન્સી અમે સંપર્ક કરી રહ્યા છે અને અહીંયા જોઈએ તો જીનીવા સ્કૂલ સરખેજમાં મેલ કરી છે દિવજ્યોત સ્કૂલ ભોપાલમાં મેલ કરી છે સિવિલ હોસ્પિટલમાં મેલ કરી છે નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં મેલ કરી છે અને આ બધા ડાર્ક વેબ અને પ્રોટોન મેલ અને ટોરબ્રોઝરથી કરતો હતો જેનાથી એનો આઈપી ગ્રેબ ના થાય પર હું જણાવવા માગું છું ડીસીપી સાયબર લવીનાજી એસીપી હાર્દિક માંકડીયા અને ડીસીપી ક્રાઇમ અજીત રાજ્ય આ ત્રણ જણા બહુ મહેનત કરી છે જો કે ઘણી બધી ગ્યાર સ્ટેટ ની પોલીસ પણ એના ઉપર કામ કરતી હતી પણ ગુજરાત પોલીસનો આમાં એક મોટી સફળતા કહી શકાય છે અને ઘણા બધા એના પાસેથી પ્રૂફ પણ અમે મેળવ્યા છે જો કે આ લેડી ટેકનોક્રેટ છે એનો ખબર છે શું શું ડિજિટલ ટ્રેલ હોય છે એને બધી ડિલીટ કરી છે એવિડન્સ પણ ડિલીટ કર્યા છે તેમ છતાં ઘણા બધા એવા એવિડન્સીસ અમે ભેગા કર્યા જેનાથી આ જાતે હવે માની લીધું કે એને બધી મેલ્સ કરી છે અત્યારે એની તપાસ ચાલુ છે કે એના સાથે સાથે ઓર કેટલા જણા એના સાથે ઇન્વોલ્વ છે અને એને જોઈએ તો આ જો પાકિસ્તાનનો વેબ આઈડી બનાવતા હતા તાકે આ લાગે કે પાકિસ્તાનથી મેલ આવેલ છે એને જો જેને એ ફસાવા માંગતી હતી દિવિજ પ્રભાકરના નામથી જી મેલ અકાઉન્ટ બનાવવામાં આવ્યા છે એક અંજની કુમાર ડોલાને નામથી પણ બનાવવામાં આવ્યા છે તો અલગ અલગ નામથી બનાવવામાં આવ્યા છે રાજ્ય મુખ્ય જ્યાં મેલ કરી છે મહારાષ્ટ્ર રાજસ્થાન તમિલનાડુ દિલ્હી કર્ણાટક કેરળ બિહાર તેલંગાના પંજાબ મધ્યપ્રદેશ હરિયાણા અને રથયાત્રા પહેલાં અમદાવાદ સાયબર અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચનું અમને કહીએ કે બહુ મોટી સફળતા છે જો કે અગર એનું નહીં પકડે તો આ રથયાત્રામાં પણ એવા બે ત્રણ મેલ કરતી આ અમે પૂરા પૂરો જાતે કહે છે કે જયારે કોઈ મોટો પર્સ રિલિજિયસ પ્રોસેશન હોય કોઈ મોટો ઇવેન્ટ હોય ત્યારે આ મેલ કરી નાખે છે